એક ભજન છે મિત્રો, આપણે બધા સાંભળ્યું જ છે કે નગર મેં જોગી આયા, આકે અલખ જગાયા, ગજબ હે તેરી માયા, સબસે બડો તેરો નામ, ઊંચા ઊંચા મંદિર તેરા. આ નગર જે શબ્દ છે ને એ આપણા શરીર માટે છે. આ શરીર છે એ એક મોટું નગર છે, એની અંદર કરોડો જીવ રહે છે આ શરીરની અંદર. અને શરીરના બે ભાગ પડી ગયા છે. એક ભાગ એવો છે કે એને કેન્દ્ર હકાવે છે ઉપર, અને અમુક તંત્ર છે, અમુક સિસ્ટમ છે, લોકલ લેવલે આપી દીધું છે, જેમ ગ્રામ પંચાયત બધી હોય એમ. દાખલા તરીકે હાથ પગ હલાવવા, જીભ હલાવવી, આંખોથી જોવું, પગ હલાવવા, આ બધી સિસ્ટમ સ્થાનિક સ્વરાજ્યને આપી દીધી કે આપણે એમાં કરી શકીએ. હાથને હલાવવો હોય તો હલાવીએ, પગને હલાવવો હોય તો હલાવીએ, ન પણ હલાવીએ, જીભને હલાવવી હોય તો હલાવીએ, આંખથી જોવું હોય તો જોઈએ, નકર બંધ કરી દઈએ. પણ અમુક સિસ્ટમ એવી છે કે એ કેન્દ્રએ પોતાની પાસે રાખી છે. એ કેન્દ્ર એટલે એનો જે કંટ્રોલિંગ પાવર જેની પાસે છે, એ જેને આપણે ભગવાન એવો શબ્દ આપ્યો છે. દાખલા તરીકે શ્વાસોશ્વાસ લેવું, શ્વાસોશ્વાસ એમાં આપણે કાંઈ નથી કરતા, એની રીતે હાલ્યા કરે છે, આપણું ધ્યાન અહીંયા હોતું નથી, કુદરતી હાલ્યા કરે, સૂઈ ગયા હોય તો એ હાલ્યા કરે. પછી પાચનની ક્રિયા એ બધું હાલ્યા કરે. આમાં અલગ અલગ બધા ડિપાર્ટમેન્ટ છે અને ડિપાર્ટમેન્ટની અંદર બધા કર્મચારી કામ કરે છે. આ મગજ છે, એમાં અનેક કોષો છે, એમાં બધામાં જીવ છે હો. તો એ એ એનું કામ કરે છે, વિચારવાનું કામ, પ્રોડક્શન કરે વિચારોનું. પછી બેક્ટેરિયા છે શરીરની અંદર, તો એ પચાવવાનું કામ કરે છે, એ બધાને ખોરાક ખોરાક પૂરો પાડવાનું કામ, લોહી, રક્તકણો, એ બધું અહીંયા ખોરાક પહોંચાડવાનું કામ કરે છે, ટ્રાન્સપોર્ટેશન. અને એ બધા થાકી જાય રક્તકણો, તો એ બધા અહીંયા હૃદયમાં આવે, ત્યાં વળી પાછું એનું ચાર્જિંગ થાય ને એ પાછા ઉપડે કામ કરવા. પછી અંદર શ્વેતકણો છે, તો શ્વેતકણોનું કામ છે શરીરની અંદર બહારનું કોઈ ઘરી નથી જતું ને એ જોવાનું, એ રક્ષકો છે આપણા શરીરના જવાનો. અંદર બીજા ત્રાક કણો છે, ત્રાક કણો છે એ ક્યાંક સીંડા બીંડા પીડા હોય તેનું પૂરવાનું કામ કરે. ક્યાંક વાગ્યું હોય તો લોહી જામી જાય તો એનું એનું કામ એ ત્રાક કણો અહીંયા બધા ભેગા થઈ જાય અને અહીંયા રૂઠો વળાઈ જાય. આ ઘટી જાય છે ને, ડેન્ગ્યુ થાય તો કણો ઘટી ગયા એમ કે, તો એ ત્રાક કણો એ ઘટી જાય. એ ઘટી જાય એટલે થોડુંક અંદરની કાર્યશૈલી ખોરવાઈ જાય. અને આ દરેકને પાવર મળે છે ખોરાકમાંથી. એટલે જ્યારે ભૂખ લાગે ત્યારે શું છે, શરીરની અંદર પહેલાં આ અંદરના જે બેક્ટેરિયા છે પચાવવાવાળા, એ સિસ્ટમ આખી જે પાચન તંત્રની એ સિસ્ટમ ખોરવા મળે, ખાવાનું આપો, ખાવાનું આપો, અમારી માંગે પૂરી કરો. પણ એની માંગે પૂરી ન કરો તો પછી એની અસર શરીરના બીજા બીજી સિસ્ટમ ઉપર મને થવા, મગજ ઉપર મને થવા, મગજ બેડ મારી જાય તો એની એ જે ડિપાર્ટમેન્ટના કર્મચારી છે એ હડતાલ ઉપર ઉતરે, અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો. પછી આખી સિસ્ટમ, તમામ ડિપાર્ટમેન્ટ, એના તમામ કર્મચારી એ બધા હડતાલ ઉપર ઉતરીને અમારી માંગે પૂરી કરો, પછી ખાવાનું ગોતવું પડે. વ્યસનનું આવું છે, આ બધા વ્યસની થઈ જાય બધા. આપણે વ્યસન કરીએ તો એ આ બધા જે જીવડા છે, રક્તકણો, શ્વેતકણો છે, અંદરની કોશિકાઓ છે, એ બધા વ્યસની થઈ જાય. ટાઈમે ન પૂરું પાડો એ બધા હડતાલ ઉપર ઉતરે, અમારી માંગે પૂરી કરો. પૂરી કરવી પડે, નકર આખી સિસ્ટમ ભાંગી પડે. એટલે શરીરને એક આખું આધ્યાત્મિક ભાષાની અંદર શરીરને એક મોટું નગર કીધું છે, અને એ નગરની અંદર જોગી આવી જાય એટલે આત્મ સાક્ષાત્કાર. તો શું થાય કે અંદરની જે સિસ્ટમ છે પચાવવાની, વિચારવાની, ઘણી બધી શ્વાસોશ્વાસની એ જે સિસ્ટમ છે એની ઉપર પણ એ ધ્યાન રાખી શકે. એટલે આપણે એની ઉપર ધ્યાન રાખી શકીએ. દાખલા તરીકે હાથ છે એ આપણી વાત છે કે આપણે એને હડકાવ હોય તો હકાવીએ, પગ છે. પણ ઘણી વખત એ સિસ્ટમ ખોરવાઈ જાય તો કેન્દ્ર એના હાથમાં લઈ લે અને એની રીતે હકાવ્યા કરે. એને આપણે લકવો કહીએ, આપણને ખબર ન હોય ને હાથ બધા આમ હલતો હોય, ડોક હલતી હોય, એ ડાયરેક્ટ કેન્દ્રમાંથી એનું સંચાલન શરૂ થાય. એવી જ રીતે જો આત્મ સાક્ષાત્કાર સ્વાનુભૂતિ થઈ જાય તો અંદરની જે સિસ્ટમ છે, જે કુદરતી રીતે એની રીતે હાલે છે, આપણું એની ઉપર ધ્યાન નથી, એ સિસ્ટમના પણ આપણે માલિક થઈ શકીએ એવું અધ્યાત્મની અંદર કીધું છે. કે દાખલા તરીકે ભૂખ નથી લગાડવી તો કેટલા આપણે જોઈએ છીએ ગિરનારની અંદર, હિમાલયની અંદર વાંચીએ છીએ કે ભાઈ હજારો વર્ષથી અહીંયા તપ કરે છે, તો એ શક્તિ નથી વેડફતા. અંદરની જે સિસ્ટમ છે બધી શ્વાસોશ્વાસની છે, પાચનની છે, એ સિસ્ટમને એને હસ્તગત કરી લીધી, પોતાના હાથમાં લઈ લીધી અને થંભાવી દીધી છે. બધી વસ્તુ થંભાઈ જાય તો શરીરની જે ઉર્જા છે, શરીરની જે તાકાત છે એ બહાર જતી બંધ થઈ જાય. તો એ જ ઉર્જાની અંદર હજારો વર્ષ સુધી રહી શકે. શરીરને જરૂર છે તાકાતની, તો તાકાત મળે છે ખોરાકમાંથી. તો ખોરાકને જે પચાવવાનું કામ છે એ બંધ કરી દે, શ્વાસોશ્વાસ બંધ થઈ જાય. આપણી ઉર્જા ત્યાં જ ખર્ચાય છે, બોલીએ છીએ એમાં ઉર્જા ખર્ચાય છે, જોઈએ છીએ એમાં ઉર્જા ખર્ચાય છે, આપણે હાલો સાલો કરીએ છીએ એમાં ઉર્જા ખર્ચાય છે, શ્વાસોશ્વાસમાં ઉર્જા ખર્ચાય છે, સાંભળીએ છીએ એમાં ઉર્જા ખર્ચાય છે. તો આ તમામ બાવણા બંધ કરી દે અને માણસ એક જગ્યાએ બેસી જાય તપની અંદર, તો એ ધારે ત્યાં એટલા વર્ષો સુધી બેસી શકે.
અને નગર એમનું હાલ્યા કરે, વ્યવહાર થંભી જાય અંદરનો, તો ઘસારો ન આવે. ઘસારો ન આવે તો એ માણસ હજારો વર્ષો પછી પણ એની ઉંમર એવી ને એવી હોય એવું લાગે. પચીસ વર્ષનો હોય તો પચીસ વર્ષનો લાગે, કારણ કે અંદર કંઈ ઘાણું નથી. એટલે અધ્યાત્મની અંદર જે આ આખી વાત કરી છે, નગર મેં જોગી આયા, તો એ આ જોગીની વાત કરી છે. પદ કદાચ લગભગ સુરદાસજીએ લખ્યું, બહુ ખબર નથી કોણે લખ્યું એ, પણ અધ્યાત્મની અંદર એનો આવો અર્થ નીકળી શકે. નમસ્કાર.